દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ 10 દિવસ વિઘ્ન હરતા સેજની પૂજા અર્ચના કર્યા બાદ આજે ભક્તો ભારે હઈ અગલે બરસ જલ્દી આનાના નાદ સાથે શ્રીજીનું વિસર્જન કર્યું હતું સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ બનાવેલા કૃત્રિમ તળાવોમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરતાયું હતું હર્ષોલ્લાસ સાથે શ્રીજીની વિસર્જન યાત્રા કાઢી પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું સુરત શહેરમાં વર્ષે એસી હજારથી વધુ પ્રતિમાઓનું સુરત મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરાયેલ કૃત્રિમ તળાવોમાં વિસર્જન કરાયું હતું કાયદો વ્યવસ્થા જાળવવા સુરતમાં સોળ હજારથી વધુ પોલીસ કર્મી તૈનાત કરાયા હતા સુરત મનપા દ્વારા તમામ ઝોનમાં બનાવેલા કૃત્રિમ તળાવોમાંથી વિસર્જન બાદ ગણેશજીની પ્રતિમાઓને ટ્રક ટ્રેક્ટરો થકી હજીરા લઈ જઈ દરિયામાં પધરાવાઈ હતી તો પાણીને સુએજ ટ્રીટમેન્ટમાં છોડાયું હતું સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓની નજર હેઠળ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા નીકળી હતી કૃત્રિમ તળાવોમાં સવારે સાત વાગ્યાથી વિનામૂલ્યે વિસર્જન કાર્ય શરૂ કરાયું છે તો કૃત્રિમ તળાવો સિવાય ડુમસ હજીરા મગદલના કિનારે દરિયા કિનારે પણ વિસર્જનની કામગીરી હાથ ધરાઈ હતી આજે દસ દિવસના શ્રીજીના જે પધરામણી પછી દસ દિવસ એના પૂજા અર્ચના કર્યા પછી આજે જ્યારે વિસર્જનનો દિવસ છે ભક્તો તરફથી ભગવાન દાદાને કરવા માટે જઈ રહ્યા છે અને સાથોસાથ વ્યક્તિત કરી રહ્યા છે કે આવતા વર્ષ જલ્દી આવે તો દાદાના કૃપાથી ખૂબ સરસ દસ દિવસ લોકો એન્જોય કર્યા અને આજે જો તમામ અમારા ગણેશ સમિતિના સ્વામીજી મિશાનંદજી અનિલભાઈ બિસ્કોટવાલાજી એની પૂરી ટીમ સાથે જો અમારા એટલા દિવસના સંકલન હતા આ સંકલનનું પરિણામ છે ખૂબ સરસ રીતે સમયસર યાત્રા પસાર થઈ રહી છે રાત્રે વાગે વાગેથી પહેલાં ગણપતિજી લાલ ગેટના અહીંયાથી રાજમાર્ગ ઉપરથી નીકળ્યા છે વિસર્જન માટે અને અત્યારે આ ચારુ બાજુ એકવીસ જેટલા અમારા કીર્તિન તલાવો અને ત્રણ જેટલા અમારા કુદરતી જો આવવાળા છે ત્યાં જો વિસર્જનની પ્રક્રિયા ખૂબ ગયા વર્ષ કરતાં આ વખતે વધારે લોજિસ્ટિકને સાથે જો વધારે ક્રેનો અને બીજા સુધાઓ સાથે ચાલી ચાલી રહી છે હિન્દુ મુસ્લિમ તમામ આગેવાનોને ખૂબ સાથ સહકાર પુરુષ મળી રહ્યા છે અમે અમારી તરફથી અમારા જે ટેન્શનલ ટીમો છે જો દ્રોન કેમેરા હો સીસીટીવી કેમેરા હો ગઈકાલે અસ્તી વધારે સીસીટીવી કેમેરા અમે લગાવ્યા અને જે બોડી વાર્ડના કેમેરા હોય એના માધ્યમ તો લાઈવ ટેલિકાસ્ટ કંટ્રોલ રૂમને થઈ રહ્યા છે અને અત્યારે જરૂરી માર્ગદર્શન ફિલ્ડના અમારા અધિકારીઓને મળી રહ્યા છે અમે પૂરા સંપૂર્ણ વિશ્વાસ છે કે પ્રજાના સહયોગથી આજના પૂરા પ્રસંગ સારી રીતે પૂર્ણ થશે

દસ વાગ્યા સુધીમાં સોળસો જેટલી મૂર્તિનું કૃતિ એકવીસ કિલોમીટર વિસન થયું અને બાકીની લગભગ પાર વાળની તૈયારી ત્યારે લગભગ પચીસોથી વધારે મૂર્તિ વિસન થઈ ચૂકી છે અને હાલમાં દરિયામાં પણ એટલે હજીના પણ બાર જ્યાં મોટી ક્રેન છે ત્યાં પણ ખૂબ ઝડપથી વિસન થઈ રહ્યું છે અને મોટી મૂર્તિના જે ભાઈ આ વ્યક્તિ મૃત્યુ આપ્યો અને વહેલા નીકળે છે તો વિસન ખૂબ ઝડપથી પરિપૂર્ણ થયું છે હિન્દુ શાસ્ત્રવિધિ પ્રમાણે સૂર્ય ઉદય પહેલા વિસન પરિપૂર્ણ થાય તો ખૂબ ઉત્તમ કહેવાય તો લાગે છે આ વર્ષે

વિસર્જનની પ્રક્રિયા એક એ વસ્તુમાં છે કે દર વર્ષે જે મૂર્તિ આવે છે એના કરતાં આ વર્ષે મૂર્તિનો ધસારો ખૂબ જ વધવાની શક્યતા અને ધ્યાને લઈ દર વર્ષે જે આઠ દસ ક્રેન લગાવતા હતા એને એના જગ્યા પર આ વર્ષે ટોટલ અમે સોળ ક્રેન પોઝિશન પર ઊભી છે બે ક્રેન સ્ટેન્ડ બાય છે બાર ફોર ક્લિપ છે અને નવ સ્પેશિયલ ગેસ કટર હાલ કાર્યગરીમાં જોડાઈ ગયેલ છે ગયા વર્ષે અમે ટોટલ જે મોટી પ્રતિમા છે ગણેશ પ્રતિમા છ હજાર ત્રણસો મૂર્તિ વિસર્જન કરેલ હતી ચાલુ વર્ષે અંદાજો નવથી દસ હજાર મોટી મૂર્તિનો છે મૂર્તિ છ ગજર મંગલ મંગલમૂર્તિની ગણતરી છે